પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માત્ર ત્રણ જ મહિનામાં DRI અમદાવાદ એરપોર્ટમાંથી પચીસ કરોડની કિંમતનું પચાસ કિલો કેટામાઇન જપ્ત. માત્ર ત્રણ જ મહિનામાં DRI અમદાવાદે પોતાની ત્રીજી મોટી કાર્યવાહીમાં સિન્થેટિક ડ્રગ્સના ઉત્પાદન અને દાણચોરીની રિંગનો પર્દાફાશ કર્યો અને પચીસ કરોડની કિંમતની પચાસ કિલો કેટામાઇન જપ્ત કરી. DRI દ્વારા બેક ટુ બેક એક્શન કૃત્રિમ દવાઓના વધતા જતા દુરુપયોગ અને ઉત્પાદનને પ્રકાશિત કરે છે. સ્પેસિફિક ઇન્ટેલિજન્સ પર કાર્યવાહી કરતા DRI અમદાવાદના અધિકારીઓ દ્વારા એર કાર્ગો કોમ્પ્લેક્સ, અમદાવાદ ખાતે એક નિકાસ કન્સાઇનમેન્ટને અંજામ આપવામાં આવ્યો હતો. આ કન્સાઇનમેન્ટને હાઇડ્રોક્સિલિમાઇન હાઇડ્રોક્લોરાઇડ નામના રસાયણ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું અને તે બેંકોક, થાઇલેન્ડ માટે નિર્ધારિત કરવામાં આવ્યું હતું. ફોરેન્સિક સાયન્સ લેબના અધિકારીઓની હાજરીમાં ઉપરોક્ત કન્સાઇનમેન્ટની તપાસ હાથ ધરવામાં આવી હતી. એફએસએલની ટીમે ઉપરોક્ત કન્સાઇનમેન્ટમાં કેટામાઇનની હાજરીની પુષ્ટિ કરી હતી. તદનુસાર આશરે પચાસ કિલો વજનના કેટામાઇનને એનડીપીએસ એક્ટની જોગવાઈઓ હેઠળ જપ્ત કરવામાં આવ્યું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.